મંગળવારે વધુ એક આંદોલન માટે રણશીંગું ફૂંકી નંખાયું છે. મહત્વપૂર્ણ વાત એ છે કે આંદોલનના મંચ પર પાટીદાર, દલિત કે ઠાકોર સમાજના આગેવાન નહોતા, પરંતુ આ મંચ પર હતા ગુજરાતીઓ. મંચ પરના તમામ આંદોલનકર્તાઓની હતી એક જ માંગ. આવો જાણીએ ગુજરાત સરકાર સામેના આ નવા પડકારને.
રાજ્યમાં છેલ્લા દોઢેક વર્ષથી પાટીદાર, ઓબીસી અને દલિત સમાજના આગેવાનો દ્વારા અલગ અલગ મુદ્દે આંદોલન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આંદોલનના કારણે રાજ્ય સરકારની ઊંઘ હરામ થઈ ગઈ છે. તેવા સમયે વધુ એક આંદોલનનું રણશીંગું ફૂંકવામાં આવ્યું. આ વખતે માંગ છે રાજ્યમાં બેરોજગાર યુવાનોને રોજગારી આપવાની. રાજ્યના યુવાનોને વધુમાં વધુ રોજગારી મળે તેવી માંગ સાથે પાટીદાર, દલિત અને ઓબીસી સમાજના આગેવાનો એક મંચ પર એકત્રિત થયા.
उस उद्योग नीति के खिलाफ हम बेरोजगार यात्रा 6 जनवरी से निकाल रहे हैं, जिसमें हजारों लाखों युवा जुड़ेंगे और यही मुद्दा है हमारा। आप वाइब्रेंट कीजिए और उस वाइब्रेंट के अंदर हमें रोजगार नहीं मिलता है तो नो वाइब्रेंट विदाउट जॉब, हमारा गुजरात हमारा रोजगार के नारे से हम गुजरात के अंदर एक नई बेरोजगार यात्रा निकालने जा रहे हैं, जिसमें सभी वर्ग के सभी गुजराती युवाओं का समर्थन है और सभी मिलके हम ये बेरोजगार यात्रा निकाल रहे हैं।
સરકાર દાવો કરે છે કે વર્ષ 2003થી યોજાઈ રહેલા વાઇબ્રન્ટ સમિટમાં રાજ્યનો વિકાસ થયો છે અને રાજ્યના યુવાનોને રોજગારીની તક મળી છે. આ અંગે અલ્પેશ ઠાકોરનું કહેવું છે કે રાજ્ય સરકાર જુઠ્ઠાણું ફેલાવી રહી છે. આ વખતના વાઇબ્રન્ટ સમિટમાં રાજ્યના 85% યુવાનોને રોજગારી આપવી પડશે. જો રાજ્ય સરકાર યુવાનોને રોજગારી આપવાની જાહેરાત નહીં કરે તો વાઇબ્રન્ટ સમિટનો બહિષ્કાર કરવામાં આવશે. અલ્પેશ ઠાકોરની આ જાહેરાતનો પાટીદાર અને અન્ય સમાજના લોકોએ સમર્થન જાહેર કર્યું.
किसान और युवा के हित में ये जो बेरोजगारी यात्रा निकली, उसको मेरा संपूर्ण समर्थन इसलिए है कि गुजरात की सरकार ने पिछले कई वाइब्रेंट समिट के दौरान ऐसा दावा किया कि 60 लाख करोड़ का विदेशी पूंजी निवेश यहाँ पर हुआ, दूसरी तरफ 60 लाख यूथ बेरोजगार है। तो ये साफ तौर पे दिख रहा है कि गुजरात का सरकार कहीं ना कहीं दलित हो, ओबीसी हो, पाटीदार हो, सारे लोगों को बेवकूफ बनाने वाली है, बेवकूफ बना रही है।
फिगर मत डिक्लेयर कीजिए कितने करोड़ का एमओयू हुआ, आप ये डिक्लेयर कीजिए कितने गुजराती को नौकरी मिली, कितने गुजराती को आप नौकरी देंगे, ये फिगर डिक्लेयर कीजिए। क्योंकि ये पूरे के पूरे 10-15 सालों में जो वाइब्रेंट या अलग अलग जो भी ताइफे हुए, कहीं पर गुजरातियों का उत्थान नहीं हुआ है।
હાલ તો આંદોલનના નેતા અલ્પેશ ઠાકોર દ્વારા સરકારની આંખ ઉઘડે તે માટે લાખો યુવાનો સાથે બેરોજગાર યાત્રા કાઢવાનું નક્કી કર્યું. વાઇબ્રન્ટ સમિટ પહેલા આ યાત્રાનું આયોજન કરવામાં આવશે, ત્યારે હવે જોવાનું એ રહેશે કે અંગે સરકાર શું જાહેરાત કરે છે. કેમેરામેન મીત ભટ્ટ સાથે મલ્હાર વોરા, GSTV, Ahmedabad.